D N T V, a leading local news channel of Vadodara.
જાતિનું પ્રમાણપત્ર ન મળતા મહીસાગર જિલ્લાના આદિવાસીઓમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે, જેને પગલે શિક્ષણનો બહિષ્કાર કરવામાં આવતા મહીસાગર જિલ્લાની શાળામાં બાળકોની પાંખી હાજરી જોવા મળી રહી છે. ખાનપુર તાલુકાની પ્રાથમિક શાળામાં બાળકોની નહિવત હાજરી જોવા મળી રહી છે. આદિવાસી સમાજના લોકો દ્વારા શાળાના આચાર્યને લેખિત જાણ કરવામાં આવી છે, ત્યારે જાતિનું પ્રમાણપત્ર ન મળે ત્યાં સુધી બાળકોને શાળાએ ન મોકલવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. ખાનપુર તાલુકાની અંદાજિત એકવીસ પ્રાથમિક શાળામાં બાળકો ગેરહાજર જોવા મળી રહ્યા છે. જાતિના પ્રમાણપત્રની માંગને લઈને આદિવાસી સમાજ આકરા પાણીએ છે, ત્યારે છેલ્લા કેટલાક સમયથી જાતિના પ્રમાણપત્રને લઈને માંગ કરવામાં આવી હોવા છતાં પણ પરિણામ ન મળતા આદિવાસી સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે.
એકસો ને ઓગણએંસી સાહેબ કુલ રજિસ્ટર સંખ્યા છે. એકથી આઠ ધોરણની સ્કૂલ છે સાહેબ. એકથી આઠ ધોરણ ભણાવવામાં આવે છે સાહેબ. તો આજે પંદરેક બાળકો, ચૌદ પંદર બાળકો આવેલા છે સાહેબ.
અને પાંચમા ધોરણમાં?
પાંચમા ધોરણમાં સાહેબ એક પણ બાળક મારા ક્લાસમાં આવેલ નથી. બેન રજા ઉપર છે એટલે હું આજે ધોરણ સંભાળતો સાહેબ. અને ત્રણથી પાંચનું ગણિત અને અંગ્રેજી લઉં છું.
શું કારણ સાહેબ ના આવવાનું?
ગઈકાલે સાહેબ વાલીઓ ચારેક વાગે આવેલા અને એ બધા મળીને અમને મૌખિક કહ્યા પછી અમને લેખિત આજે સહીઓવાળું આવેદનપત્ર આપેલું કે શાળામાં બાળકો મોકલવા નથી, અને એ અમે આચાર્યશ્રી મારફતે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી ખાનપુર બાકોર રજૂ કરેલ છે સર.